સુરતના સારોલી વિસ્તારમાંથી પીસીબી પોલીસે ડુપ્લિકેટ તમાકુ અને ગુટખાનું ગોડાઉન ઝડપી પાડ્યું છે. પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી બે આરોપીઓને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતમાં ડુપ્લિકેટ ચીજવસ્તુઓ બનાવવાનું ચલણ વધવા લાગ્યું છે. અગાઉ સુરત શહેરમાંથી ડુપ્લિકેટ ઘી, શેમ્પુ, ડેટોલ, હાર્પિક લિક્વિડ, ઘડિયાળ, ચશ્મા, શૂઝ વગેરે વસ્તુઓ ઝડપાઈ ચૂકી છે અને આખા ગોડાઉનો ઝડપાયા છે, જ્યાં ડુપ્લિકેટ વસ્તુઓ બનાવી લોકોને વેચવામાં આવતી હતી. ત્યારે હવે સુરતના સારોલી વિસ્તારમાંથી પીસીબી પોલીસે ડુપ્લિકેટ તમાકુ અને ગુટખાનો જથ્થો કબજે કર્યો છે. પીસીબી પોલીસને માહિતી મળી હતી કે સારોલી હેમાદ ગામ રોડ પ્રિન્સ એસ્ટેટ ખાતે આવેલ ક્રિયા શક્તિ લોજિસ્ટિકના ગોડાઉનમાં ડુપ્લિકેટ તમાકુ અને ગુટખાનો જથ્થો રાખવામાં આવ્યો છે, જેથી પોલીસે રેડ કરી તપાસ કરી હતી. ગોડાઉનમાં દિલ્હીથી ડુપ્લિકેટ તમાકુ મિશ્રિત ગુટખા, પાન મસાલાના પાઉચ અને અન્ય પ્રકારના ગુટખાનો જથ્થો ઉતારવામાં આવ્યો હતો. આ દરમિયાન ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા હતા. પોલીસે સંજય સીતારામ શર્મા, સંદીપ જયવીર નેણ અને વિશાલ રાજકુમાર જૈનની ધરપકડ કરી હતી. ગોડાઉનમાં તપાસ કરતા આ જથ્થો દિલ્હીથી લાવવામાં આવ્યો હતો, જે તમાકુ મિશ્રિત ગુટખા અને કેમિકલ મિશ્રિત પાન મસાલા પર કોઈ પણ આરોગ્યને સંબંધિત ચેતવણીઓ મૂકવામાં આવી નહોતી. આ ડુપ્લિકેટ તમાકુ અને ગુટખાનો જથ્થો મુંબઈ મોકલવાનો હોવાથી વાહનોમાં લોડ કરવામાં આવતો હતો. આ દરમિયાન પોલીસે રેડ કરી હતી. સુરત ખાતે માલ મોકલનાર દિલ્હીના બે ઈસમોને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે, જેમાં માલ મોકલનાર મહાવીર રખારામ નેણ અને માલ મંગાવનાર અનિલ ઉર્ફે અભિષેક યાદવને વોન્ટેડ જાહેર કર્યા છે. હાલ તો પીસીબી પોલીસે સમગ્ર મામલે સારોલી પોલીસ મથકમાં ગુનો નોંધાવી તપાસ હાથ ધરી છે.
ગઈકાલે પીસીબી અને એસઓજીની ટીમને એક માહિતી મળેલી કે સુરતના સણિયા હમાદ ગામ છે, એના રોડ ઉપર જે ક્રિયા શક્તિ લોજિસ્ટિક નામનું ગોડાઉન આવેલું છે, ત્યાં દિલ્હીથી અમુક ટ્રકો આવવાના છે, જેની અંદર પ્રતિબંધિત ગુટખા તથા ડુપ્લિકેટ પાન મસાલા રાખવામાં આવેલ છે. તો એ ટ્રક જ્યારે આવ્યા અને અનલોડિંગની પ્રક્રિયા ચાલુ હતી તે દરમિયાનમાં પીસીબી અને એસઓજીની ટીમ પહોંચી અને આજે એની અંદર તપાસ કરતાં ટોટલ ચાર કરોડ નવ્વાણું લાખના ગુટખા અને ડુપ્લિકેટ પાન મસાલા સાથે પાંચ ટ્રક અને ત્રણ વ્યક્તિઓ, એમ ટોટલ છ કરોડ વીસ લાખનો મુદ્દામાલ, ત્રણ આરોપીઓ અને પાંચ ટ્રક, આ બધો મુદ્દામાલ જપ્ત કરેલ છે. અત્યારે જે પ્રારંભિક અમારી પાસે માહિતી છે એ મુજબ દિલ્હીથી આ જે પ્રતિબંધિત જથ્થો જે છે આવેલો હતો અને પ્રારંભિક જે પૂછપરછ કરી એમાં દિલ્હીથી આ લોકો ગુજરાત અને મહારાષ્ટ્રમાં સપ્લાય કરતા હતા અને ગુજરાતમાં આ સુરતથી પછી ક્યાં ક્યાં સપ્લાય થતો હતો એની હજી પૂછપરછ ચાલુ છે. અને આજે પ્રતિબંધિત ગુટખા જે છે એ અત્યારે એ રીતે છે કે ગુટખા આપણા ગુજરાત રાજ્યમાં પ્રતિબંધિત છે, તો અત્યારે પાન મસાલા એ વિતરિત કરી શકાય છે, તો ગુટખા પ્રતિબંધિત હોય એના ઉપર કાર્યવાહી કરવામાં આવેલ છે. મોટી કંપનીના કોઈ પાન મસાલા મળ્યા નથી, પણ જે મળ્યા છે લેબલ એ એ મુજબ Dilbag, Hot, Suhana, Royal one thousand, પછી ટી ફાઇવ, સિગ્નેચર, આવા પ્રકારના જે નામો છે એ મળેલા છે. અત્યારે જે પ્રારંભિક માહિતી મળી છે એ મુજબ ત્રણથી ચાર મહિનાથી આ નેટવર્ક ચાલતું હતું અને આ અત્યારે જાણવા મળ્યું એ મુજબ કે ભાઈ જેને ગુટખા ખાતા હોય એ લોકો માટે પેલું જે મિક્સ કરવું ન પડે અને ડાયરેક્ટ મળી રહે એ માટે આ કરવામાં આવતું હતું. જેમની ધરપકડ કરવામાં આવી છે એમાં એક સંજય શર્મા અને સંદીપ નૈણ છે, જે લોકો અહીંયા કુંભારિયા રોડ સારોલી રહે છે, અને જે વિશાલ જૈન છે યુપીથી, યુપીનો રહેવાસી છે, જે માલ લઈને આવેલો. આ ત્રણેયની ધરપકડ કરવામાં આવી છે અને બીજા બે વોન્ટેડ આરોપીઓ છે. ના, તૈયાર થઈને અહીંયા આવ્યું હતું ને એની આપણે મુદ્દામાલ જપ્ત કરેલો છે. હા, એટલે ડુપ્લિકેટ અને કેમિકલ એ ઉલ્લેખ કરાયો છે અને એને એફએસએલમાં તમામ જે આપણે મુદ્દામાલ જપ્ત કર્યો એના જે નમૂનાઓ છે એ મોકલવામાં આવેલા છે. ત્યારબાદ એફએસએલનો જે રિપોર્ટ આવશે એ મુજબ આપણી કાર્યવાહી આગળ થશે.
Bureau report, S twenty four news, Surat.